mangrol તાલુકાના મોસાલી ગામની ઉચ્ચતર પ્રાથમિક શાળા ખાતે શાળા પ્રવેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. રાજ્ય સરકારના નાણાં વિભાગના ઉપસચિવ ભગવતસિંહજી ગોહિલના અધ્યક્ષસ્થાને શાળા પ્રવેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ સમયે માંગરોળના મામલતદાર પાર્થ જયસ્વાલ તેમજ ગામના સરપંચશ્રી તેમજ અન્ય આગેવાનો પ્રવેશ ઉત્સવની ઉજવણીમાં ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યના નાણાં વિભાગના ઉપસચિવ દ્વારા પ્રસંગને અનુરૂપ સંબોધન કરવામાં આવ્યું હતું. રાજ્ય સરકારની વિવિધ યોજના અંગે માહિતી આપવામાં આવી હતી. આ સમયે સ્થાનિક આગેવાનો દ્વારા બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ગામના સરપંચશ્રી, ઉપસરપંચશ્રી તેમજ આગેવાનો દ્વારા પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા છે. નાણાં વિભાગના ઉપસચિવની અધ્યક્ષતામાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. શાળા ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે. ગામના આગેવાનો, મામલતદારશ્રી વૃક્ષારોપણ કરતા નજરે પડી રહ્યા છે.